ડિંડોલી પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સચિન જીઆઈડીસી પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ તરફથી વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri H R Patel તથા police sub inspector Shri જે એચ રાઠોડ નાઓના નેતૃત્વ હેઠળ હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ અમરસિંહ, બકલ નંબર 946 તથા પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ અમૃતલાલ, બક્કલ નંબર 663 નાઓએ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસના આધારે ડિંડોલી પોલીસ સ્ટેશનના મોટર સાયકલ ચોરીના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપી કલ્પેશ કાનિયા જમરા, ઉંમર વર્ષ 26, રહેવાસી સૂરજભાઈના મકાનમાં, ગોપાલનગર, બારડોલી, સુરત, મૂળ રહે કાવલી ફળિયું, ચીખોડા ગામ, પોસ્ટ ફુલમાલ, તાલુકો ભાવરા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશને સચિન જીઆઈડીસી પાલીવાલ ચાર રસ્તા પાસેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.